હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. હું છું શ્યામ આહિર. આજે આપણે જઈ રહ્યા છીએ જામનગર જિલ્લાના કાલાવડથી આઠ કિલોમીટર દૂર આવેલ નવા રણુજા ધામ. ખૂબ જ લોકપ્રિય છે અને અહીં બાર બીજના ધણી શ્રી રામદેવજી મહારાજનો સાક્ષાત વાસ છે તેવું માનવામાં આવે છે અને તેનો ઇતિહાસ પણ અનેરો છે. કહેવાય છે કે જ્યાં આ મંદિર આવેલું છે ત્યાં ઘણા વર્ષો પહેલાં એક મોટું જંગલ હતું અને આ જંગલમાં હીરાભાઈ નામના ભરવાડ ઘેટા બકરા ચરાવવા દરરોજ આવતા હતા. હીરાભાઈ ભરવાડને રામદેવજી મહારાજ ઉપર અખૂટ શ્રદ્ધા હતી અને હંમેશા તેઓ રામદેવજી મહારાજની ભક્તિમાં લીન રહેતા હતા. અને હીરાભાઈ ભરવાડને રામદેવ પીરે અહીં પરચો આપેલો ત્યારે હીરાભાઈએ રામદેવજી મહારાજને કહ્યું કે હું માનું છું કે તમે મને અહીં પરચો આપ્યો અને તમે સાક્ષાત છો, પરંતુ આ મારો સમાજ અને દુનિયા આ વાતને ક્યારેય નહીં સ્વીકારે. તો રામદેવજીએ હીરાભાઈ ભરવાડને પીપળાનું સૂકું લાકડું આપ્યું અને કહ્યું કે બધા તમારા સમાજ અને પરિવારની હાજરીમાં આને રોપજો અને જો આમાંથી કૂપણ ફૂટે તો બધા માનજો કે મેં તમને દર્શન આપ્યા હતા. ત્યારે આ સૂકા પીપળના લાકડામાં કૂપણો ફૂટી અને સમાજે આ વાતને માની. એટલે હીરાભાઈએ આ જગ્યાએ નાની ડેરી બનાવીને અહીં રામદેવજીની પૂજા કરવાનું ચાલુ કર્યું અને હીરાભાઈ હીરા ભગત તરીકે ઓળખાવા લાગ્યા. અને આ જગ્યાએ પીપળનું વૃક્ષ હતું તે જગ્યા વિશ્રામગૃહ તરીકે આખા ગુજરાતમાં જાણીતી છે. અહીં હાલમાં નવા અને જૂના એમ બે મંદિરો આવેલા છે. કહેવાય છે કે આ નવા મંદિરની સ્થાપના પરમ પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી ખુશાલ બાપુએ ઈસવીસન ઓગણીસો સાઠમાં કરાવેલ હતી અને ખુશાલ બાપુએ અહીં તેની સ્થાપના કર્યા બાદ મંદિરમાં શિલાન્યાસ પણ કરાવેલ હતો. અને અહીં મંદિરમાં ઉજળિયા સુદ બીજ ઉજવવામાં આવે છે અને રામદેવજી મહારાજનો દિવ્ય જ્યોતિ પાઠ દર માસની એકમે કરવામાં આવે છે અને સાથે અન્નકૂટ પણ ધરવામાં આવે છે. અને અહીં દર વર્ષની બાર બીજ પણ ઉજવવામાં આવે છે અને પરમ પૂજ્ય સંત શ્રી ખુશાલ બાપુની પુણ્યતિથિ પણ ઉજવવામાં આવે છે અને સાથે સાથે ભજન સંતવાણીના કાર્યક્રમો પણ થાય છે. આ નવા રણુજા ધામ મંદિરમાં પ્રવેશતાની સાથે દરેક ભક્તોને શાંતિનો અહેસાસ થાય છે. નવા રણુજા ધામમાં ભાદરવા સુદ નોમ, દસમ અને અગિયારસના એમ ત્રણ દિવસનો ભવ્ય મહામેળો યોજવામાં આવે છે. આ ત્રણ દિવસમાં લાખો શ્રદ્ધાળુઓ રામદેવજી મહારાજના જન્મોત્સવમાં ભાગ લઈ અને મેળાનો આનંદ મેળવે છે તથા આ મેળામાં અવનવા મનોરંજનના સાધનો દ્વારા મેળાને પ્રકાશિત કરવામાં આવે છે. નવા રણુજા ધામ જામનગરથી બાવન કિલોમીટર, રાજકોટથી પંચાવન કિલોમીટર અને કાલાવડથી આઠ કિલોમીટરના અંતરે આવેલું છે તથા જામનગર, રાજકોટ અને કાલાવડથી એસટી બસની પણ સુવિધા છે. તો મિત્રો, હવે આપણે મંદિરની અંદર પહોંચી ગયા છીએ. આ મંદિરનું પટાંગણ છે અને અહીંયાથી આપણે મંદિરની અંદર જઈ શકીએ છીએ. અત્યારે ઘણા લોકો દર્શન કરવા માટે આવેલા છે. અત્યારે મંદિરની અંદર દર્શનાર્થીઓની થોડી ભીડ છે, પણ મારો એવો પ્રયાસ રહેલો હોય છે કે તમને સૌથી સારા દર્શન થઈ શકે. મિત્રો, અમારા નવા વિડીયો સૌપ્રથમ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
હવે આપણે રામદેવપીર મહારાજના દર્શન કરી લીધા છે અને મિત્રો, આ મંદિરની અંદર બીજા ઘણા બધા તીર્થો પણ આવેલા છે. આ મંદિરની અંદર ખુશાલદાસ બાપુની સમાધિ પણ આવેલી છે, જે અહીંયા બાજુમાં જ છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો. સંત શ્રી ખુશાલદાસ બાપુની સમાધિ સ્થાનની અંદર આજુબાજુમાં બીજા અન્ય ઘણા સંતોના પણ દર્શન જોવા મળે છે અને આ ફોટા ખૂબ જ જૂના છે. આ તસવીરોમાં સત્તાધાર અને પરબના સંતોના પણ દર્શન થાય છે, તેમજ ખુશાલદાસ બાપુની હયાતીના સ્મરણો પણ અહીં રાખેલા છે. આ નવું રણુજા મંદિર ખૂબ જ મોટું છે અને અહીંયા બીજા ઘણા અન્ય દેવી દેવતાઓના સ્થાન પણ આવેલા છે, જે આ વિડીયોમાં તમે જોઈ શકો છો. તો ચાલો હવે તે તરફ આપણે આગળ વધીએ. ભગવાન શ્રી રામદેવ પીરનો આ એક સમાધિ ઉપદેશ છે, જે આ નવા રણુજા મંદિરમાં પણ લગાવેલો છે.
આ નવા રણુજા ધામમાં આવશો એટલે મિત્રો તમને એવું લાગશે કે અહીંયા તમે બધા જ તીર્થધામ તેમજ બધા જ મંદિરોના દર્શન કરી લીધા છે. મિત્રો, આ હતું નવું રણુજા ધામ. અને મિત્રો, અહીંયા બાજુમાં મુખ્ય પરચા ધામ મંદિર આવેલું છે, જે જૂના રણુજા તરીકે પણ ઓળખાય છે. જૂનું રણુજા મંદિર પણ નવનિર્માણ કરેલું છે, જેથી નવું રણુજા મંદિર અને જૂનું રણુજા મંદિર બંને એક સરખા જ લાગે છે. આ મુખ્ય પરચા મંદિર છે એનો ગેટ બહુ મોટો છે અને એકદમ જૂનવાણી છે. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી YouTube channel Shree Dwarkadhish Shyam Vlogsને subscribe કરો. શ્યામ આહિરના સૌને જય દ્વારકાધીશ. અમારા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Shree Dwarkadhish Shyam Vlogsને like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. શ્યામ આહિરના સૌને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.